જય રણછોડ.
ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા રંગે ચંગે નીકળી રહી છે. સરસપુર ખાતે જ્યારે બેનિફિટ ન્યૂઝની ટીમ પહોંચી છે, તમે મારી પાછળ જોઈ શકો છો કે પોલીસનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. કોઈ પણ ભક્તોને કે કોઈ પણ એવા લોકોને કોઈ તકલીફ ન પડે, રથયાત્રા ખૂબ જ સુંદર રીતે નીકળે અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પોલીસનો બંદોબસ્ત ખૂબ જ સારો કરવામાં આવ્યો છે. કોઈ પણ તકલીફ ન પડે તે માટે પોલીસ સવારથી જ ખડે પગે છે. કોઈ પણ વસ્તુનું જોયા કર્યા વગર સવારથી જ પોલીસ ખડે પગે છે, પોતાની એક સારી ફરજ નિષ્ઠા નિભાવી રહી છે. જ્યારે રથયાત્રા રંગે ચંગે નીકળી રહી છે ખૂબ જ સુંદર રીતે, ક્યાંક કોકનું બાળક ઘરે રાહ જોતું હશે, પરંતુ ક્યાંક માં એવી હશે કે જે સવારથી જ નિષ્ઠા પોતાની ફરજ નિભાવી રહી છે. મહત્વનું છે કે થોડીક જ વારમાં રથ સરસપુર ખાતે આવી પહોંચશે. તમે જે પ્રમાણેના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં પોલીસ સવારથી જ સુંદર રીતે પોતાની એક ફરજ નિભાવી રહી છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા જ્યારે રથયાત્રા રથમાં સવાર થઈને સામે ચાલીને જ્યારે ભક્તોને દર્શન આપવા માટે આવશે, એવું કહેવાય છે કે જ્યારે ભક્તો ભગવાનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ત્યારે પોલીસ પણ એવી છે કે જે પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે. ભગવાનના મોસાળની અંદર તમે જોઈ શકો છો, મારી પાછળ નાચી રહ્યા છે, નાચી કૂદીને ભગવાનના આગમન કરી રહ્યા છે કે ભાઈ ભગવાન ફટાફટ મોસાળમાં આવે. બા જોડે વાત કરીએ, કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે. ભગવાન આવ્યા છે આપણે ઘેર. જાણે આપણે ઘેર લગ્ન પ્રસંગ હોય એટલો આનંદ ઉત્સવ થઈ રહ્યો છે સરસપુર ગામમાં.
લોકો નાચી કૂદીને ભગવાનને આવકારવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. બીજા લોકો સાથે વાતચીત કરીએ કે એ લોકોનું શું કહેવું છે.
જય રણછોડ,
માખણ ચોર,
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય.
કેવું લાગી રહ્યું છે? બીજા લોકોને પૂછીએ કે ભગવાનને આવકારવા માટે કેટલો થનગનાટ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
જય રણછોડ,
જય રણછોડ.
ઓ હુ હા હું ઓય મોની તારે મોનીતા, ઓય કોણ કોણ લેવા ગયો તો કાનાને? હા હું હા હું મોની તારે મોની, ઓય મામીઓ લેવા ગઈ તી કાનાને. હા.
આપણે બા સાથે વાત કરીશું કે શું લાગે છે.
કેવું લાગે છે?
બહુ સારું લાગે છે આજનો પ્રોગ્રામ. આમ લાગે કે સ્વર્ગમાંથી ભગવાન ઉતર્યા છે.
ભગવાનને આવકારવા માટે ભક્તો થનગની રહ્યા છે.
હલો, જય રણછોડ માં કરો છો, મંદિરમાં કોણ છે? રાધા રણછોડ છે. બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા.
ભક્તો થનગની રહ્યા છે આતુરવા માટે. શું કહેશો?
અહીંયા તમે બહુ જ આનંદ આવે છે અને અહીંયા આઠ મોળે પ્રસાદી પડે છે અને ખૂબ આનંદ છે. 15 દિવસ સુધી તો અમે બહુ જ લહેર લીલા કરે, ભગવાને ભાવતા ભોજન કરાવે છે. બહુ સરસ, અમને આનંદ બહુ છે. અહીંથી અમને ખસવાનું ગમતું નથી.
એટલે કે ભગવાન મોસાળની અંદર ભગવાનને આવકારવા માટે લોકો થનગની રહ્યા છે. સરસપુર ખાતે જ્યારે આજે ભગવાન આવશે અને સરસપુર વાસીઓ, એવું કહેવાય કે આ ભગવાનનું મોસાળ છે અને ભગવાનને જ્યારે આવકારવા માટે લોકો થનગની રહ્યા છે, ત્યારે એવું કહેવાય છે કે સરસપુરની અંદર એક અલગ જ માહોલ જોવા મળતો હોય છે. સરસપુરની પોળોની અંદર બહુ જ મોટા રસોડા થાય છે, એટલે કે જમણવાર થાય છે. કેટલાય લોકો ભક્તો આ પ્રસાદીનો લાભ લે છે. તમે જે પ્રમાણેના દ્રશ્યો જોઈ રહ્યા છો સરસપુર પોળના, કે જ્યાં પ્રસાદી જે ભગવાનની હોય છે તે આરોગતા હોય છે અને કેટલાય વર્ષોથી આ પરંપરા ચાલતી આવે છે કે જ્યારે ભગવાન અહીંયા આવે છે અને એના માનમાં જ ભગવાન જ્યારે પધારે છે મોસાળમાં, તેમનું મામેરું કરવામાં આવે છે અને દરેક પોળોની અંદર મોટો જમણવાર યોજાય છે, જ્યાં ભાવિક ભક્તો, એવું કહેવાય કે જ્યાં ભાવિક ભક્તો શેરીની અંદર પ્રસાદીનો લાહવો લે છે. અને એવું કહેવાય કે જો આજના દિવસે જ્યારે ભગવાન સામેથી મોસાળમાં આવે છે, એમના પગલાં પડે છે અને આ ભગવાનનો જે બનાવેલો જે આ પ્રસાદ છે એ ભગવાનને ધરાવાય અને ભગવાન પણ જ્યારે મોસાળમાં આવીને આરોગ્ય, ત્યારે કહેવાય કે ભાઈ આજનો દિવસ એટલો અનેરો છે કે લોકો આ પ્રસાદીનો લાહવો લે છે. અને વર્ષોથી એવું છે કે આ શેરીઓમાં જાણે અનેરો ઉત્સાહ, એવું કહેવાય કે દિવાળી નવરાત્રિ તો તહેવાર છે, પણ સરસપુર માટે જે આ રથયાત્રાનો તહેવાર છે, જે આ રથયાત્રાનો દિવસ છે, તે ખૂબ જ અલગ જ અદ્ભુત આ પોળોના લોકો અને અમદાવાદવાસીઓ માટે છે. આપણે જે અહીંયા જે આયોજન કરે છે તેમની સાથે પણ વાતચીત કરીશું કે એમનું શું કહેવું છે, કેટલા વર્ષોથી અહીંયા આ શેરીમાં જમણવાર યોજાય છે. સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં. શું કહેશો, કેટલા વર્ષોથી અહીંયા આયોજન થાય છે અને એવું કહેવાય કે જ્યારે ભગવાનનું મોસાળ છે આ, તો સરસપુરવાસીઓ ખૂબ જ થનગની રહ્યા છે કે ફટાફટ ભગવાન આવે અને લોકો જમી રહ્યા છે. શું કહેશો?
જય રણછોડ.
આપે જણાવ્યું તેમ આ છેલ્લા 48 વર્ષથી અમારી પોળની અંદર આ ભોજનની વ્યવસ્થા અમે કરીએ છીએ અને ભગવાનની દયાથી છેલ્લા 48 વર્ષથી વચ્ચે બે વર્ષ કોરોના હતા, એ દિવસે રથયાત્રા બંધ હતી એટલે નહોતું કર્યું, બાકી કોઈ એમને તકલીફ પડતી નથી.
જી, ચોક્કસથી. એવું કહેવાય છે કે આ મોસાળની અંદર ભગવાનને આવકારવા માટે લોકો થનગની રહે છે અને આ એક જ એવો દિવસ છે કે જ્યારે સાથે બેસીને બધા જ દરેક ભક્તો આ પ્રસાદીનો લાભો લે છે.
હા, સાચી વાત છે. એક કોઈ નાત જાતની અહીંયા કોઈ ભેદભાવ છે નહીં અને જે હરિભક્તો આવે એ બધા જ જે અહીંયા દર્શન કરવા આવે અથવા તો મામેરામાં આવે અથવા તો રથયાત્રાની સાથે આવે, એ બધા એક સાથે અમારા લગભગ 11 એક પોળો છે, એની અંદર બધા જ પ્રેમથી આયોજન અથવા તો ભોજન પ્રસાદ ગ્રહણ કરતા હોય છે.
કેટલા લોકો જમવા આવતા હશે સવારથી જ લઈને?
હા, અમારી પોળની અંદર લગભગ 15,000 હરિભક્તો પ્રસાદ લે છે અને આખા સરસપુરમાં ગણીએ તો 1.25 લાખથી 1.5 લાખ હરિભક્તો પ્રસાદ ગ્રહણ કરતા હોય છે.
જી, ચોક્કસ. એટલે એવું કહી શકાય કે 1.25 લાખથી 1.5 લાખ હરિભક્તો ભગવાનનો જે આ પ્રસાદ છે એ પ્રસાદ ગ્રહણ કરવાનો લાભો લે છે. ભગવાન થોડાક જ સમયમાં જ્યારે મોસાળમાં આવી પહોંચશે ત્યારે તેમનું મામેરું કરવામાં આવશે અને એવું કહેવાય કે ભક્તો થનગની રહ્યા છે. મહત્વનું છે કે જ્યારે આજનો આ પવિત્ર દિવસ આવી રહ્યો છે, પવિત્ર દિવસ આવી ચૂક્યો છે, સવારથી જ ભગવાન પોતે જ સામે ચાલીને ભક્તોને દર્શન આપવા માટે આવી ચૂક્યા છે, ત્યારે હું અને તમે બંને ભગવાનને આવકારવા માટે તૈયાર છીએ. તમે જે પ્રમાણે મારી પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભગવાન જગન્નાથનું મામેરું થઈ રહ્યું છે. ભગવાન જગન્નાથનું મામેરું ધીમે ધીમે ભગવાનને અર્પણ કરવા માટે જઈ રહ્યા છે. મહત્વનું છે કે 9 વર્ષ બાદ એ યજમાન પરિવાર માટે આ મામેરું થઈ રહ્યું છે. યજમાન પરિવારે એવું પણ કીધું હતું કે 148 કલાક, 148 વર્ષ બાદ જે આ જગન્નાથ રથયાત્રા આવી છે એના કારણે જ કે એવું વર્ષમાં નહીં થયું હોય તેવું મામેરું કરવામાં આવશે. મહત્વનું છે કે તમે જે પ્રમાણે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભક્તો ભગવાન જગન્નાથનું જે મામેરું જે છે એ જોવા માટે દરેક ભાવિક ભક્તો આતુરતાથી રાહ જોતા હોય છે અને એ જ ઘડી આવી ચૂકી છે. ભગવાન જગન્નાથ અને ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રાને મામેરું અર્પણ કરવામાં આવશે અને એ ઘડી આવી ચૂકી છે કે જે વર્ષોથી લોકો રાહ જોતા હોય છે કે ભગવાન જગન્નાથનું આ મામેરું અર્પણ કરવામાં આવે અને પરિવાર, યજમાન પરિવાર તે મામેરું અર્પણ કરવા માટે જઈ રહ્યા છે સરસપુર ખાતે. એવું કહેવાય કે આજે ભગવાનનું મોસાળું છે.
અને ભગવાન માટે જે સુંદર પાગ, સુંદર હીરા જડિત જે તૈયાર કરવામાં સુંદર હીરા જડિત જે તૈયાર કરવામાં આવ્યા છે, ભગવાનનું મામેરું સુંદર, ભગવાનનું સુંદર રીતે મામેરું કરવામાં આવ્યું છે. ભગવાનનું મામેરું અર્પણ કરવા
આ મામેરું લઈને અમે જઈએ છીએ. અત્યારે ભગવાન આવી રહ્યા છે અને ત્રણેય ભગવાન આવી રહ્યા છે. અમે વધાવવા જઈએ છીએ, મામેરું લઈને જઈએ છીએ, અમે વધાવવા જઈએ છીએ એમના.
એવું કહેવાય કે ભગવાનનું મામેરું સુંદર લઈને જઈ રહ્યા છે અર્પણ કરવા માટે. ભગવાન જગન્નાથનું મામેરું લઈ રહ્યા છે સુંદર અર્પણ કરવા માટે. આપણે એમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, મામેરું અર્પણ કરવા?
મારા ઘરે તો મારો ભાઈ મામા બંને આવે છે. આજે જગન્નાથ નાથનો મામા બને છે. હરખ માતો નથી, કોઈ શબ્દો જડતા નથી, હૃદય ભાવુક ભાવુક થઈ ગયું છે. આ બધું મારા ભાઈની કૃપાથી થયું છે.
ચોક્કસથી કહી શકાય કે જ્યારે મોસાળની અંદર જ્યારે લઈને આવે મામેરું ત્યારે જે હરખ હોય છે, એવું કહેવાય કે ભાણેજ આજે સામેથી મારા ઘરે આવે, મામાના ઘરે આવે અને મામેરું ના કરે એવું ક્યારે બને? મામા તો ઓલવેઝ ભાણેજના માટે મામા ઓલવેઝ એક મા અને મા બે શબ્દ છે એવા છે. અને આજે જ્યારે આ યજમાન પરિવાર મામેરું અર્પણ કરવા જઈ રહ્યું છે તેમનો હરખ સમાતો નથી.
જય રણછોડ.